જો તમે સોનું અથવા ચાંદી ખરીદવા જઈ રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે છે. છેલ્લા થોડા સમયથી સોનાનો ભાવ વધી રહ્યો છે, પણ આ વર્ષે સોનું થોડા ધીમા પગલાં માંડવાનું છે, જેને લીધે સોનામાં રોકાણ કરતા લોકો માટે વર્ષ 2025 એ ઘણું મહત્વનું સાબિત થવાનું છે, જેના પર વાતચીત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું પાર્થ. અગાઉ આપણે સોના અને ચાંદીના ભાવમાં થતો સતત વધારો જોયો છે અને તે વધારાનું કારણ છે ડોલર સામે નબળો પડતો રૂપિયો. જી હા, જ્યારે ડોલર સામે રૂપિયો નબળો પડે છે ત્યારે પણ સોના અને ચાંદી ઊંચા સ્તરે વધતું જાય છે. પણ વાત કરવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી સોના અને ચાંદીનો ભાવ ઊંચકાઈ રહ્યો છે, પણ વર્ષ 2024માં સોનું એ પોતાની સૌથી ઊંચા સ્તરે રહ્યું હતું અને તેનાથી વિપરીત આ વર્ષ 2025 રહેવાનું છે, જેમાં સોનાનો ભાવ બીજા વર્ષની સરખામણીમાં ઓછો રહેશે તેવી શક્યતા છે. આ સિવાય ઘણીવાર સોના અને ચાંદીનો ભાવ સામાન્ય વધતો દેખાઈ શકે છે, જેની વચ્ચે રોકાણકારો માટે એક ઉત્તમ તકનું સર્જન થયું છે અને જો રોકાણકારો આ તકનો લાભ લઈ સોનામાં રોકાણ કરશે તો બહોળા પ્રમાણમાં ફાયદો થવાની શક્યતા છે. ઘણીવાર લગ્નગાળાની સિઝન નજીક આવવાની સાથે પણ સોના અને ચાંદીમાં ના ભાવમાં વધારો જોવા મળશે, પણ તે લાંબા સમય સુધી રહેશે નહીં. વધુમાં તજજ્ઞોએ જણાવ્યું છે કે આ વર્ષે સોનાનો ભાવ વધશે, પણ તેની ગતિ ધીમી રહેવાની છે, જેના કારણે આ વર્ષે રોકાણકારો માટે સોના અને ચાંદીમાં રોકાણ કરવું એ ઘણું ફાયદાકારક હોઈ શકે છે. તેના વિશે તમારું શું કહેવું છે? શું તમે આ વર્ષે સોનું ખરીદવાના છો કે નહીં? અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India.